નાણાં અને ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ ખાતે જેટકો અને મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે સંકલન બેઠક મળી હતી. સુરત શહેર અને જિલ્લાના ભવિષ્યની વીજ માંગને ધ્યાનમાં રાખીને નવા સબસ્ટેશનના નિર્માણ માટે જગ્યા મેળવવાની કવાયત હાથ ધરવા સૂચના અને વર્ષ 2030 સુધીમાં સુરત શહેરની વીજ માંગ 5200 મેગાવોટ થવાની સંભાવના. સુરત શહેર જિલ્લામાં વધતી જતી વસ્તી અને ચોમેર થઈ રહેલ વિકાસને ધ્યાને વીજળીની માંગ સતત વધી રહી છે, જેથી ભવિષ્યની આ માંગને પહોંચી વળવા માટે જેટકો, ડીજીવીસીએલ, સુડા, મહાનગરપાલિકાના ઉચ્ચ અધિકારીઓ સાથે નાણાં અને ઉર્જા મંત્રી અને જિલ્લા પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈની અધ્યક્ષ સ્થાને સર્કિટ હાઉસ ખાતે એક બેઠક મળી હતી, જેમાં નવા સબસ્ટેશનોના નિર્માણ માટે જગ્યા મેળવવા અંગેની કવાયત હાથ ધરવા સંબંધિત અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. બેઠકમાં મંત્રીશ્રીએ કહ્યું કે સુરત સૌથી ઝડપથી વિકાસની રાહ પર આગળ વધતું શહેર છે. જિલ્લામાં પણ અનેક નવી ઇન્ડસ્ટ્રીઝ આવેલી છે અને અનેક નવા ઉદ્યોગ એકમો સ્થપાઈ રહ્યા છે, જેથી લોકોને ગુણવત્તાયુક્ત વીજળી મળી રહે અને ભવિષ્યની વીજ માંગને પહોંચી વળવા માટે અત્યારથી જ આયોજન કરવું જરૂરી છે. આગામી સમયમાં નવા સબસ્ટેશનો ઊભા કરવા જગ્યાઓની જરૂરિયાત માટે મહાનગરપાલિકા તથા સુડા સાથે સંકલન સાધીને જગ્યાઓ મેળવવા જેટકોના અધિકારીઓને જણાવ્યું હતું. આ ઉપરાંત વેલ્યુએશનને આધારે પણ જગ્યાની ખરીદી કરી શકાય તેમ હોય તો શક્યતા ચકાસી આગળ વધવા જણાવ્યું હતું. જેટકોના અધિક્ષક ઇજનેર નવસારી શ્રી પીએન પટેલે વિગતો આપતા કહ્યું કે સમગ્ર ગુજરાતમાં 25,000 મેગાવોટ વીજ વપરાશ થાય છે, જે પૈકી 3200 મેગાવોટનો વીજ વપરાશ માત્ર સુરત સિટીમાં થાય છે. આગામી 5 વર્ષ માટે સુરત શહેરમાં અંદાજે 5200 મેગાવોટ વીજ વપરાશની જરૂરિયાત ઊભી થશે, જેથી વર્ષ 2030 સુધીમાં વીજ માંગને પહોંચી વળવા માટે સુરત મનપા વિસ્તારમાં 26 અને સુડા વિસ્તારમાં 24 સબસ્ટેશનો સ્થાપવા પડશે. આ ઉપરાંત પલસાણા 84 અને ઓલપાડના રેવન્યુ વિસ્તારમાં 32 સબસ્ટેશનોની જરૂરિયાત ઊભી થશે.